જય દ્વારકાધીશ. સવારના વાગી ગયા છે છ અને અમે ઓફિસેથી આજ નાસ્તો કરવા નીકળ્યા, કારણ કે ભૂખ બહુ લાગી છે. તો આપણા ડ્રાઈવરને આપણી ગાડી આવે છે, તો જોઈ લેજો તમે. આપણી ગાડી આવી ગઈ છે. આ લલિત છે આપણે અરે, સુમિતભાઈ છે, કાર્તિકભાઈ છે. એક ગાડીમાં ચાર,
એક ગાડીમાં ચાર
તમારું શું કેવું છે? એક ગાડીમાં ચાર જવાય? હા, એક ગાડીમાં ચાર લઈ જાય છે.
જવાય જ તે ને. આ સરકારી છે, સરકારી.
કાંઈ નહીં, પણ આપણે બેઠી જ જવું છે. હલો હલો,
આ સરકારી કહેવાય.
ચાર જવા દેવું. ચારે ચાર એક ગાડીમાં ખડકાઈ ગયા છે બી કાંઈ વાંધો નહીં, જાવી છે. કારણ કે ભૂખ કોઈનાથી સહન ન થાય ને મારથી ન થાય, કારણ કે ગાડી આપણી પાસે છે નહીં.
બરાબર.
હા, તો કાંઈ નહીં, બધા ખાવસા ખાવાનું કહેશે તો આપણે ખાવસા જ ખાશું.
મારી પાસે તો વીસ રૂપિયા જ છે, અહીંયા તરી લેશે દસ, મારા કોણ નાખશે?
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફાઇનલી આપણા ખાવસા તૈયાર થાય છે, કારણ કે જો વાતાવરણ એક નંબર છે, જોઈ લો તમે. ને આવા વાતાવરણમાં ચાઇનીઝ ને ખાવસા ને એવું ખાવાની બહુ મજા આવે.
સેવી તો સેવી, અમે ગરીબ સેવી
क्या बोला तूने?
તો સેવી, અમે ગરીબ સેવી.
આપણા ખાવસા આવી ગયા છે ને આપણે ખાવાના શરૂ કરી દઈએ. સૂપ બાકી છે હજી. જો ભાઈ, બસ બસ. કેવા છે? સારો છે ટેસ્ટ?
હજી મોઢામાં પાણી આવે છે, પછી હું હમણાં કહું, કારણ કે હું મફત છું, મને બધું સારું જ લાગે.
આપણે ખાવસા ખાઈ લીધા છે અને હજી આવડા બે તો જો સલૂન સલૂન છે. કાર્તિકભાઈ ખાઈ લીધા છે, ઈ તો માવા વાળા કહેવાય, એટલે એને જો માવો શરૂ કરી દીધો છે. કે કા છે ભૂખડ અમારે કોકના પૈસે ખાવું અને હજી પૂરું નહીં થયું એનું. લલિતભાઈ તે પૂરું કરી દીધું છે. તો શું કેવું તારું, કેવા હતા ખાવસા?
એક નંબર.
અને અમારા વ્લોગ જોતા રહેજો અને લાઈક કરતા રહેજો.